છે. વરસાદ બાદ રસ્તાઓ પર ખાડા ખાડા થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સવાલ ઉઠાવે છે કે આ ખાડામાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. જી હા, સાવલી બ્રિજમાં ગાબડા મામલે ધારાસભ્ય નિવેદન આપ્યું છે. કહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્ર લખીને તપાસની માંગ કરી રહ્યો છું. લોકાર્પણ પહેલા જ બ્રિજ તૂટી ગયો છે. ખોટું થયું છે તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ ધારાસભ્યે સવાલ ઊભા કર્યા છે. ખોટું થયું છે તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
વધુ વરસાદ ના હોવા છતાં પણ આજે આ બ્રિજની કામગીરી જે આપણે જોઈ કે તેમાં તિરાડો પણ પડી ગઈ છે અને એની અંદર જે પોપડા ઉખડી ગયા છે, જે ખાડા પડ્યા છે, ખૂબ ગંભીર બાબત છે. કેમ કે હજુ એનો ઉપયોગ તો એવો થયો નથી, તે છતાં પણ એની ગુણવત્તા પર સવાલ ઊભો થાય છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ મેં પત્ર દ્વારા તાત્કાલિક ધોરણે એમને આ વસ્તુથી વાકેફ કર્યા છે અને મેં વિજિલન્સની તપાસ પણ માગી છે કે ભાઈ આની અંદર ખરેખર જો કંઈક ખોટું થયું જ છે તો એની પર કાયદેસરના જે તે અધિકારીઓ અને જે તે કોન્ટ્રાક્ટરો પર કાયદેસરના પગલાં ભરાય.
હવે વાત ખખડધજ રસ્તાઓની.